નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા છે એના વિશે વાત કરવાના છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, ચેનલમાં નવા આવ્યો હોય તો પ્લીઝ ખાસ સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયો લાઈક આપવાનું તો અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. આજે તારીખ કે 15 તારીખ, 8મો મહિનો 2024ને વાર થઈ ગયો ગુરુવાર. મિત્રો, બજાર જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 4300થી ઊંચો ભાવ 5623 રૂપિયા સુધી. વરિયાળી 752થી 3000 રૂપિયા સુધી. ઈસબ ગુલાબ 2300 રૂપિયાથી 2528 રૂપિયા સુધી. સરસવ 1300 રૂપિયાથી 1563 રૂપિયા સુધી. રાયડો 1008થી 1100 રૂપિયા સુધી. તલ 2300 રૂપિયાથી 2300 રૂપિયા સુધી. સુવા 1400 રૂપિયાથી 1800 રૂપિયા સુધી અને અજમો 1800 રૂપિયાથી 3000 રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.